હમણાં જે મેડિકલની સીટોનો ભાવ છે આટલો આ બધો કેમ વધી ગયો ને એ વિશે રિસર્ચ કરતો હતો, તો એક માહિતી પ્રાપ્ત થઈ છે કે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી બ- ગુજરાતમાં છે એ એક પણ છે એ સરકારી મેડિકલ કોલેજ ખુલી જ નથી. વિચાર કરો, ભાજપના સરકારમાં આ અત્યારે આપણું જે શિક્ષણનું સ્તર છે એ કેટલું છે એ ઘટી રહ્યું છે કે છેલ્લા અઠ્યાવીસ વર્ષમાં છેલ્લે ઓગણીસો ને પંચાણુંમાં છે એ બે કોલેજ સરકારી ખોલી હતી મેડિકલ, ત્યાર પછી છે એક પણ સરકારી કોલેજ છે એ હજી સુધીમાં ખુલી નથી ગુજરાતમાં. એટલે વિચાર કરજો, દેશને છે એ આ લોકો છે એ કઈ તરફ લ- જઈ રહ્યા છે. એટલે ઓલા એક વિચારો છે ને કે દેશ જે દેશને બરબાદ કરવો હોય એ દેશની પંચાણું ટકા સંપત્તિ વેચી નાખવી, જેથી છે એ આપણે દેશને ગુલામ બનાવી શકીએ. આવા છે એક માણસના વિચારો હતા, કોના હતા ને તમે તપાસ કરી લેજો. આ લોકો છે એ જ રસ્તે લઈ જઈ રહ્યા હોય ને એવું લાગી રહ્યું છે. હમણાં આંબેડકર જયંતિ હતી એટલે એક વાત એમની યાદ આવી કે જ્યાં શિક્ષણ ન હોય ને ત્યાં જ છે વધુ લોકો ગરીબ હોય છે, અને આ લોકો છે ને એટલે જ સ્કૂલો કે કોલેજો છે એ સરકારી નથી ખોલતા, આ વાત સાબિત થાય છે. એટલે આ વિશે જરાક વિચાર કરજો કે છેલ્લા અઠ્યાવીસ વર્ષમાં એક પણ છે એ સરકારી ગવર્મેન્ટ કોલેજ છે, મેડિકલ કોલેજ, એ ખુલ્લી નથી. એટલે જો તમારે જરા કંઈ તમારા છોકરા પ્રત્યે ચિંતા હોય તો સારી જગ્યાએ મતદાન કરતા શીખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.